નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar શહેરમાં માળનાથ અને પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા ગંગાજળિયા તળાવ ખાતે ઉત્તરાયણ દરમિયાન ભેગા કરેલા પતંગના ઘાતકી દોરા સળગાવ્યા. ઉત્તરાયણના પર્વને લઈને પતંગ રસિયાઓ એકબીજાના પેચ કાપવાની લાઈમાં ઘાતકી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને જેના કારણે ઉત્તરાયણ પછી પણ અસંખ્ય પક્ષીઓ અને વાહન ચાલકોને ઈજા થતી હોય છે. ત્યારે ભાવનગર શહેરના માળનાથ ગ્રુપ અને પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા એક ખાસ કાર્ય કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા ઉત્તરાયણથી લઈ અત્યાર સુધીમાં શહેરના જુદા જુદા વિસ્તારમાંથી એકઠા કરેલા પતંગના દોરાઓ ભેગા કરીને ગંગાજળિયા તળાવ ખાતે આ તમામ પતંગના દોરાઓને સળગાવી દેવામાં આવ્યા. અંદાજિત 45 કિલો જેટલા પતંગના દોરા જે અહીં સળગાવવામાં આવ્યા.
પહેલાં તમારું નામ છે?
મારું નામ છે હરિભાઈ શાહ અને માળનાથ ગ્રુપ 1992થી. અત્યારે જુઓ છો કે ઉત્તરાયણ ગઈ પણ ઘણી ઘણી જગ્યાએ પતંગ ખૂબ ચડ્યા છે અને પતંગના દોરા ઝાડ ઉપર હોય, કોમ્પ્લેક્સમાં હોય, રોડ ઉપર હોય, કેટલા કેટલા પક્ષીઓ બીમારને પણ મરણ પણ થયા છે આ વખતે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું છું કે ગયા વખતે અમે 41 કિલો બાળી હતી, આ વખતે 41 કિલો ઉપર દોરા છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું, ચાઇના દોરી એટલે ખતરો ખતરો નીવડે છે. કેટલા વિદેશ પક્ષીઓ આપણે આવ્યા છે દેશમાં, એટલા બધા ઈજા અને ઘણા ઘણા પણ મરણ પણ થયા છે. એમ Gujarat ભરમાં આપણે જોવો છો, Gujarat માં બે જાતની ઉજાય છે, જે વાસી કેર અને આ બે ઉજવતા હોય છે. એમાં કેટલા કેટલા પક્ષીઓના મોત થયા છે. આપણે રાજકોટ જુઓ, જામનગર જુઓ, સુરત જુઓ, બધી જગ્યાએ ચાઇના દોરી ખૂબ પકડાય છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું કે દર વર્ષે આવી ચાઇના દોરી પકડાય છે, એટલે આપણા જેટલું બને એટલું આપણે ખાસ દેખરેખ જરૂર છે. આ નિમિત્તે અમારું માળનાથ ગ્રુપ આજે ખરેખર સાગર કોમ્પ્લેક્સ મોતીબાગ રોડ ઉપર જે દોરા એકઠા કરેલા છે એનો નાશ કરીને આપણા માધ્યમ ખાસ કહેવા માગું, હજી ઘણી ઘણી જગ્યાએ દોરા ટીંગાતા હોય, ગાળતા હોય, એકઠા કરી નાશ કર્યો, 2 દિવસ 3 દિવસ કેટલા કબૂતરો બીજા ઝપટે ચડી જાય છે. એટલે આપણા માધ્યમ જેટલું બને એટલું કાર્ય કરો. અમારા માળનાથ ગ્રુપના ખરેખર બધા છે, સાથ સહકાર આપ્યો છે. દર્શન ચૌહાણ છે, મધુ માધાભાઈ છે, મોકાભાઈ છે, આ બધા અમારા ગ્રુપના મેમ્બરો ઘણા ઘણા છે. તો જે રિક્ષાવાળા છે એ રીતે આપણે સરસ મજાનું કામ કર્યું છે. એટલે કહેવા માગું છું કે સવારથી અમે શરૂ થયા ઉત્તરાયણમાં અને સાંજ સુધીમાં આ અને હજી અમારી પાસે બીજા દોરા વીટેલા છે એ ભાઈ લગ્નમાં વ્યા ગયા છે, એને આજ બાળવાના હતા. એટલું આપણા માધ્યમથી કહેવા માગું છું.